સમાચારની સાથે કરીશું શરૂઆત. જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે, વલસાડમાં એક ખાનગી હોસ્પિટલમાં 13 વર્ષીય બાળકનું મૃત્યુ થયું છે. 13 વર્ષીય જે બાળક છે તેનું મૃત્યુ થયું છે. ખાનગી હોસ્પિટલની અંદર મોત થતા પરિવારજનોએ હોબાળો મચાવ્યો છે. જે હોસ્પિટલ છે તેની અંદર મોત થતા પરિવારજનો આક્રોશમાં છે. અત્યારે બાળકનું મોત હોસ્પિટલની બેદરકારીના કારણે થયું હોવાનો પરિવારજન છે કે જેમણે આક્ષેપ મૂક્યો છે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા પ્રિયાંક જોડાયા છે. પ્રિયાંક, જે બાળકના મૃત્યુ પછી હોબાળો કર્યો પરિવારજને, બેદરકારી મૂકવામાં આવી છે હોસ્પિટલની, વિગતો શું?
જી, 13 વર્ષનું આ બાળક હતું જેને એક કહી શકાય કે બાળકોની હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યું હતું, જ્યાં તેની હાલત કફોડી બનતા સામે જ આવેલ એક અન્ય હોસ્પિટલમાં તેને ખસેડવામાં આવ્યો હતો. આ ખસેડવાઈને તેમને ત્યાં લઈ જતા તેનું ત્યાં મોત નીપજ્યું હતું. પરંતુ જે સગાવાલા છે, જે બાળકના મૃત્યુ પામ્યા છે તેના, તેઓએ કહ્યું હતું કે આ હોસ્પિટલમાં જ્યારે ખસેડવામાં આવી રહ્યો હતો ત્યારે મૂળ હોસ્પિટલમાંથી કોઈ પણ પ્રકારની મદદ કરવામાં ન આવી હતી, સાથે ડોક્ટર આપવામાં ન આવ્યા હતા. તબિયત લથડતા જ્યારે અન્ય હોસ્પિટલમાં ખસેડવાની વાત આવી ત્યારે જે મૂળ હોસ્પિટલે ધ્યાન રાખવું જોઈએ, એના કર્મચારીઓએ ધ્યાન રાખવું જોઈએ, તે પ્રમાણે ધ્યાન નહોતું રાખ્યું એવો આક્ષેપ જે મૃતકના પરિવારજનો છે તે લગાવી રહ્યા છે. જી.
બિલકુલ પ્રિયાંક, આભાર આપનો જોડાવા માટે.